Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના 9:30 અને પપ્પા, કાનુ અને બા ત્રણે ત્રણ રમવા બેસી ગયા છે. જો અહીંયા કાનુભાઈ પથારો લઈને એના શું કહેવાય, ટોયઝ લઈને, કા મમ્મી? જો અને અહીંયા જો પપ્પા એને સુવિચાર હારે બેસી ગયા હોય રોજ છે, કા પપ્પા?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, કોણે તમને દુઃખ પહોંચાડ્યું એનું મહત્વ નથી, પણ તમને કોણે ફરીથી હસતા શીખવાડ્યા એનું મહત્વ છે.
હા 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 ઓકે, સરસ. ચાલો કાનુ, દાદાએ કીધું એ ઓકે છે? હે કાનુડી? તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ આપ.
અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતા ભીષ્મમેવાભિરક્ષન્તો ભવંત સર્વ એવ હિ.
સરસ. જો મમ્મીએ કેટલો મસ્ત કાનો શ્લોક બાએ સંભળાવ્યો અને તું જો બધું અસ્ત વ્યસ્તનું જ કામ કરે છો આખા ઘરમાં. ઓલા જો કુશન કેવા પડ્યા છે,
એટલે એમ લાગે. હા હા, હાલો એ હા,
જો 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 કેવો ગુસ્સો કર્યો. ઈ નહીં બોલ. હા
હાલો ને.
તો હું તો શું જોઈએ છે?
આ જોઈશ ડાયનોસોર બેટા.
કેમ ગુસ્સો કરે છો તું?
આલે બેટા એમ ભાઈ લાવ દડો. કેમ ગયો બોલ?
બહુ ગુસ્સો કરે મારું બેટડું. કાનો
લે માર મારો.
આ લે લે,
આન મરાય બેટા, આન આન મરાય છો. આને ક્યાંક રમે છે. હા,
જોજો હમણાં ઘા કરી દે, નહીં રમો હોય ને તો એને ઘા નો કરતો, ખરાબ થઈ જાહે. ગે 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 નહીં, પાછો તો આપણને સામે એમ કે ગે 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 ગે.
ન કરું એમ કે છે નથી. બગાડો બસ વગાડો.
રાધે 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 શ્યામ સે મિલા દે, શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે, રાધે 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 કરો. જય શ્રી કૃષ્ણ. જય જય જયસી જયસી. તે બાને ને દાદાને જયસી જયસી કર્યું?
જય શ્રી કર્યું બેટા, કર્યું જય શ્રી કૃષ્ણ કર્યું ને બેટા?
હે
જય શ્રી કૃષ્ણ, જય જય વાલા કરો, જય જય કરો દીકુ. ક્યાં છે?
કહી દે બાને જય શ્રી કૃષ્ણ. હા એ ન્યા જ છે એને અહીંયા અમારા દાદાને ફોટાને જ જોવા જોઈએ. જય શ્રી કૃષ્ણ કરવું હોય ને ત્યારે
જય શ્રી કૃષ્ણ કરો બેટા, કરો જય જય કરો દીકુ. રમતમાં રમતમાં પડી જાય ને ત્યાર પછી જો ના જોવે.
જે જે કરી દે દાદાને. હાલ. હમ બહુ ખબર પડે છે મમ્મી, ઝીંડુડું છે ને પણ.
બહુ જ પડે છે ઢીંગુડી તેમાં. ના મારી વાતો કર.
હય મારી વાતો કરો માં.
લે એ મારી વાતો ન કરશો.
તારી જ વાત કરવાની છે.
બે બે
ગાય નહીં, હાથ તે નહીં પાછો એમ કે હાલે ગા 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 કે તો મામ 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 કાનું હાલે મમમ ખીચી કોને ખાવી છે મમમ?
કા કા ખીચી.
મોઢું મોઢું વળી ખુલ્લું રહી જાય. પ્રાશિવ આલે આલે મમમ આપું તને.
બે બોલ ગોતે સમજે છે નાનો કોઈ.
એ આ એવો ગુસ્સો આવ્યો.
હા,
બા દીકરો બે
આવું કરે બસ કઈ તો આખું કેમ હોજી ગઈ બેટા આજે?
જાજુ હુવાઈ ગયું.
હા, આજે આખી હોજી ગઈ છે.
એ જાજુ હુવાઈ ગયું હોય ને ત્યારે આપણે એને ઓલો આપણે ખબર ફેફરું ચડી જાય એમ.
તે ખાટું ખાધું? હા, ખાટું ખાધું હોય તો ચડી જાય. તો
હા કાનો
ધુમડિયા ખાધા, ખાટા નતા.
એને નથી ખાધા કઈ એવા,
ભલે એમને એમ કદાચ ખટાઈ પકડી દીધું, બીજું કઈ ખાધું ને ખીચડી ખાઈ તો
એને ઊંઘનું હોય અત્યારે. કાકાનું ચાલો તમારે કાનૂની દાવી રમત ચાલુ જ રહે. આપણે હવે પછી મળશું ને. મમ્મી જાય છે એમના સિસ્ટરના ઘરે પાપડ કરવા માટે, ગીતા માસીના ઘરે જાય પાપડ બનાવવા માટે. તો આજ તો આપણે આખો દી એકલા ને એકલા છે. હું લઈશ એ મને નથી ખબર, વ્લોગમાં હું મૂકીશ કે નહીં એ મને નથી ખબર. આજનો વ્લોગ કંઈક બનશે કે નહીં એ નથી ખબર. આગે આગે ગોરખ જાગે એના જેવું છે.
પપ્પા બપોર આવી જશે ને.
આપણે એકલી એકલી કરીશ હું એમ વ્લોગમાં. એટલે જોશ હવે જો કંઈક બને એવું લાગશે તો આપણે આ ક્લિપ મૂકશું, બાકી તો આ ક્લિપ કંઈ આવશે નહીં.
રોંડે આવતી રહેશે,
એટલે વિચારશું આગળ બનશે એટલો ટ્રાય કરીશું.
રોંડે આવતી રહેશે.
તો ચાલો મળીએ પછી. તો ચાલો આપણે છે ને કાલે બનાવવાના છે શું કહેવાય ઢોકળા, Khatiyadhokla. તેના માટે જો મેં અહીંયા ચોખા અને દાળ ને એવું બધું પલાળી દીધું છે. તો જો આ રહ્યું, 3 વાટકી ચોખા લીધા છે, 1 વાટકી ચણાની દાળ લીધી છે, થોડી અડદની દાળ લીધી છે, મગની દાળ, અડદની દાળ થોડી થોડી લેવાની, આમ કેમ 2-5 ચમચી 2-5 ચમચી જેટલી. ઝાઝા ચોખા અને અડદ અરે ચણાની દાળ આવે તો એ જો આપણે મસ્ત પલાળી દીધું છે. જો મસ્ત ચોખ્ખા પાણીથી પહેલાં ધોઈ નાખવાનું, પછી પલાળી દેવાનું અને પછી આ પલળી જાય ને એટલે રાત્રે આપણે છે ને ક્રશ કરી નાખશું આથો લાવવા માટે. એટલે કાલે બપોરે આપણે ઢોકળા બનાવી શકીએ. અને પ્રાશિવ છે ને મમ્મી ગયા છે માસીને ઘરે પાપડ કરાવવા, પ્રાશિવભાઈ રહેતા નથી ને તેને બા જોવાતા, તો અહીંયા આપણા જ તે વ્લોગ કરી દીધો એને. એટલે બા જોવે છે ને તો છાનો માનો બેઠો છે. જો અહીંયા પપ્પા રમાડે છે એને. કાકાનો બા નથી માં દીકો, બા યાદ આવે છે હે?
હમણાં આવશે કે
બા હમણાં આવશે હો દીકુ. આમાં ફોનમાં એટલે ટીવીમાં બા જોઈ લે ઘડી. બા ક્યાં છે?
ટીવીમાં ક્યાં છે બરાબર? બા ક્યાં છે?
બા ક્યાં છે? ટીવીમાં છે.
ન્યા છે. બાનો બહુ એવાયો કા પપ્પા? એટલે પછી બા નો હોય ને એટલે મજા ન આવે અમને.
હા, માનો આવશે એટલે રાજી થઈ જશે.
અરે વાહે વાહે દોડશે, પગ પકડીને ઊભો થાય ને હાથ પગ મોઢું નહીં ધોવા દે. કાકાનું એવું કરીશ ને તું? એવું નહીં કલાનું હો. આજે તો હું ને પપ્પા બે જ હતા જમવામાં, એટલે વિડીયો શૂટ કાંઈ કર્યો નહીં. પપ્પા એ આમ થોડાક લેટ આવે એટલે પપ્પા એની રીતે જમી લીધું, અને મેં પપ્પા આવ્યા એ પહેલાં મેં થોડોક પપ્પા પ્રાશિવ સૂતો હતો ને એટલે મેં જમી લીધું હતું. એટલે આજે બપોરના જમવાનો તો કંઈ શૂટિંગ આવ્યું જ નહીં. અને પછી અત્યારે જો મેં ચોખા ને દાળ ને એવું પલાળ્યું ને ઢોકળા માટે, તો કીધું લાવ શૂટ લવ એમ. તો હવે તમને છે ને આથો ક્રશ કરું ને ત્યારે બતાવીશ, અને પછી આથો આવીને કેવો થઈ જાય છે, આથો કેવો આવે છે એ પણ હું તમને કહીશ. તો કાલે છે ને ખાટિયા ઢોકળાની રેસીપી આવશે, જેને ન આવડતા હોય ને અને જેનાથી ન ફૂલતા હોય ને એવું ના થતું હોય ને એને ખાસ આ રેસીપી જોવાની. આ રેસીપી સૌથી પહેલાં બ્લોગ મેં બનાવ્યો ને ત્યારે મેં લીધી હતી, અને હવે અત્યારે 3 મહિના થશે ચેનલ બનાવી અને ત્યારે લેવાની છે. બરાબર ને પપ્પા? એ આપણી રેસીપી કેટલી ઉપડી ગઈ હતી?
હા, બહુ એ 8,000 ઉપર 81,000 થઈ ગઈ છે.
હા, 8100 જેવી થઈ ગઈ છે એમ. અને આ ભાઈ જો અખંડ એની મોજમાં રેમા જ કરે, પણ આજે બા નથી ને એટલે એને બહુ મોજ નથી આવતી પપ્પા, નહીતર તો રેમા જ કરતો હોય, બા હોય ને એટલે.
હા, નકર તો એ હા રેવા જ કરે.
હા, અત્યારે અહીંયા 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 કરે, બા ન હોય ને એટલે. કાકાનો તું એવું કરે છો ને બચ્ચા?
રાશિ,
પ્રાશિવ જો દાદા તાટા વહી ગયા, લ્યો તરત દાદા હામું જોવે હો પપ્પા.
ટાટા.
લે લે લે, જો જો દલો
તો પાછી જો, પાછી દાદા ટાટા જાય જો. ટાટા ટાટા જવું, ટાટા જવું છે.
જા, તાર ટાટા જાવું છે દાદા? અરે ટાટા જાવું છે તારે? હે નીચે જાવું છે?
હાલો
જો દાદા જઈશ નીચે. ટાટા દાદા કહી દે,
હાલો, હા, ટાટા ટાટા
ટાટા કહી દે દાદાને. હાલો કે, હાલો મને તાતા લઈ જાઓ કે.
રાશિ ટાટા
ટાટા કહી દે દાદાને. અરે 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 અરે, રાધે રાધે નહીં, ટાટા કહી દે દાદાને.
ટાટા
ટાટા કેમ? જેસી જેસી
ટાટા
ટાટા ને જેસી જેસી ને રાધે રાધે એ ટાટા.
હા, ટાટા જી, હાલો હાલો ટાટા, હાલો હા, ટાટા, હાલો
જો જો દાદા ગયા ટાટા. એ આવકી, એ આવકી.
ટાટા ટાટા.
જો દાદા વહી ગયા ટાટા. એ એ એ હાથી ભાગ્યો, એ ભાગ્યો, એ ભાગ્યો. આમ જો આમ જો આમ જો સ્પીડ રાખી, કેટલો ફાસ્ટ ભાગે છે પપ્પા. એ ટાટા જવામાં રાજી થઈ ગયો.
હા, બહુ ફાસ્ટ ભાગે.
ટાટા કાનો બહુ તડકો હોય તો પપ્પા નીચે બેહીને વહી આવજો ઘડીક આટો મારીને.
ટાટા કઈ બધા. હા, ઘડીક આંટો મારી લેતો હોય.
હા, 3:30 થયા છે જો. એમ ખરા તડકાનું બહાર જવું હોય એમ, એટલે જો તડકો હોય ને તો પપ્પા કે ઘડીક આંટો મારીને વહી આવશે, ને જો પવન સારો હશે તો ગાર્ડનમાં રખડશે ભાઈ.
તો પાણી પી લીધું.
સારું ચાલો તો પછી હવે મમ્મી આવી જાય પછી એને મળીએ કે પાપડ કેવા બની ગયા, કેમ થયું, શું થયું પૂછીએ, પછી મળીએ. ફાઇનલી જો મમ્મી પાપડ પાડીને આવી ગયા છે અને મારા કાનો રાજીનો રેડ થઈ ગયો છે.
મમ્મી કાલ બતાવવાનો હતો, કાલ બતાવવાનો હતો.
એટલો રાજી થઈ ગયો, એટલો રાજી થઈ ગયો ને મારો દીકરો. જો
ઈ કરે કે બેટા
કાનો રાજી થઈ ગયો મારો દીકો?
બા ક્યાં ગયા? બા ક્યાં વહી ગયા હતા બેટા?
મને દીકાને લઈ નહોતા ગયા ને?
બા ગયા હતા? જો બા જાય.
તો જો અહીંયા મમ્મી આવી.
ચાલો બા જાય.
મમ્મી તમને ન જોયા ને તો રોતો તો.
હે દીકુ,
પછી સાંભળો તો ખરા, આમાં ટીવીની અંદર મેં તમારો વિડીયો કરી દીધો, તમને જોઈને હું દાંત કાઢે
મેં દીકુ બા જોઈને દાંત કાઢતો તો.
હે ને કાનો?
જો બા જાય, ટાટા હાલો.
ચાલો બારને હારે કોને ટાટા જાવું?
હાલો બા જાય છે. જો પાપડ બની ગયા હો, સરસ બન્યા પાપડી.
બની ગયા મમ્મી પાપડ? સરસ બન્યા.
પાપડી બનાવી, ચોખા સાબુદાણાની લે લાવી.
પાપડી બનાવી હે ને? ખીચું લાવ્યા તા ને તમે? હું બતાવું તમને ખીચું મમ્મી લેતા આવ્યા છે માસીના ઘરેથી. તો જો મસ્ત મજાનું ખીચું આવી ગયું છે ગરમા ગરમ. તમને બધાને બહુ ભાવે ખીચું. તમને આમ જો આ જો પાછળ પાછળ આવ્યો એ મમ્મી, આ જો
હા જોવા તમે શું કરવા આવ્યા છો?
મમ્મી આમ જો હું અહીંયા આવી ને ઓલી રોટલી ક્રશ કરવા માટે ને ખાવા માટે ને એમાં મમરા ભર્યા મેં ક્રશ કરવા આવી ને આમ જો, આમ જો મને પકડીને ઊભો થાય હમણાં.
હા આવો છે. હા છે બહુ થાય છે બહુ પકડી.
કાનો જે જે કરે છે મમ્માને એ દીકો. તો પાછળ પાછળ એટલી સ્પીડે આવ્યો ને તે પછી આમ જો પકડીને ઊભો જ થઈ ગયો.
હાલો
પપ્પા કે એલા અહીંયા આવી અહીંયા આવી, એ કઈ સાંભળે એલો? આમ જો એલો બેહી ગયો, એ પલોઠી વાળી ને એ ભાગ્યો, એ ભાગ્યો, એ ઊભો રહેજે, એ ઊભો રહેજે,
હા બરોબર છે. ઉભા ઉભા રે, જો ફ્રીજ ખોલ્યું એટલે તરત દોડ્યો.
એ ઊભો રહેજે. જો બા ભાગે છે, જો
હાલો બા જાય, ચાલો ટાટા.
એ ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, એ ઊભો રહેજે, એ ઊભો રહેજે.
હાલો બા ટાટા જાય, ચાલો ચાલો બા ટાટા જાય. જો
કેટલી સ્પીડ પકડે મમ્મી.
જો હું જાઉં છું, જો જેમ બાને
જો હું બા ટાટા જાવી. આમ જમ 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 જમ. એને મમ્મી ટાટા આવું છે, લ્યો લઈ જાવ એને.
નબળું છે કે. હાલો બા જાય, જો
જો પપ્પા અહીંયા બેઠા છે, એ ફોનમાં કંઈક જોવે છે ને બા દીકરાને બહાર જવું છે કા મમ્મી?
ડીમાર્ટમાં જાઉં છે, લાવું
હાલો ડીમાર્ટમાં જાવ. ચાલો આપણે તે હવે કંઈક કામ બામ કરીએ, તૈયારી સાંજની રસોઈની. મમ્મીને આવતા આવતા તો વાગી ગયા 5:30. તો પછી હવે આપણે કરીએ કંઈક રસોઈનું, પૂછીએ શું બનાવવું છે. જો મમ્મીને લોકો છે ને ડીમાર્ટમાં ગયા હતા, તો ડીમાર્ટમાં મારા માટે શું લાવ્યા? મમ્મી છે ને કોઈ દિવસ મારા માટે કંઈક લાવવાનું ભૂલે નહીં, બહાર જઈને તો કંઈકનું કંઈક તો લેતા જ આવે. વેફર બિસ્કિટ લાવ્યા. મને એવું થાય છે કે પ્રાશિવ બહુ મોટો થઈ ગયો, પ્રાશિવ માટે લાવવાનું હોય, પણ મમ્મી મારા માટે લાવવાનું ભૂલે નહીં. તો જો એ આવું લઈ આવ્યા છે.
છોકરી છે ને
અને બધા એમ કહે છે કે આ શું વળે, શિયાળો પૂરો થયો, પેલા શિયાળો પૂરો થઈ ગયો ને પછી લિપ બામ આવ્યું. આપણે એમાં એવું તો આખા શિયાળામાં આપણા હોઠ ફાટતા નહોતા, પણ આ ઓલું રાત્રે તાવ આવી ગયો તો અહીંયા બરો ઉતરી ગયો હતો ને તે આ બધું ખેંચાતું હતું. તો મમ્મી કે લેતી આવજે, તો હું ન લાવીને તો એ લેતા આવ્યા. કા મમ્મી?
મળતું નથી, મેં લાય લેતી જાવ ડીમાર્ટમાં કહીશું ને
હા, અને અહીંયા જો રીંગણા શેકવાનું કામકાજ ચાલુ છે. અને આપણે જો આ બધું મસ્ત ઝીણું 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 કટિંગ કરી નાખ્યું છે અને એક રીંગણું શેકાઈ ગયું છે. રોટલા કરશું કે રોટલી?
જે ખાવું હોય.
મારે જ રોટલો.
તે ખાવા હા, એના માટે રોટલી જોઈશે.
હાર્દિક માટે રોટલી કરશું, આપણે ત્રણ માટે રોટલા કરશું. સાહેબ પાસે મારે રોટલા ન ખાય કા મમ્મી?
એને ભાવતું દહીં છે ને, ભરતું દહીં ખાશે.
બહુ ભાવે નહીં ને એટલે. ડીમાર્ટમાંથી દહીં ને ખાંડ ને એવું બધું આમ જરૂરિયાતની વસ્તુઓ લેવા ગયા હતા.
ચા ને બધું બધું.
આપણે ચા ને હા છાશ ને એવું બધું ગયા ને તો છાશ ને દહીં લેતા આવ્યા. લેવા મેઇન ગયા હતા ચા ખાંડ જ તે. બસ થોડુંક થોડુંક આવું ચટર પટર નાસ્તો. ચટર પટરમાં તો હવે બહારનો નાસ્તો તો બહુ ઓછો આવે, કારણ કે પપ્પાને ત્યાંથી હું કાંઈકનું કાંઈક થોડુંક થોડુંક હોય ને તો લેતી આવું એમ.
આવે ગળી વસ્તુ.
એટલે આવું બધું ગળી વસ્તુ હોય ને એ ત્યાં નથી બનતી, એટલે એવું મમ્મી લઈ આવે. બાકી ફરસાણનું જ્યારે જાઉં ને ત્યારે પપ્પા પરાણે એકાદ બે પેકેટ પકડાવે તે, એટલે એનું આવતું હોય. એટલે એવા નાસ્તા હવે નથી જરૂર પડતી. એટલે આવું બધું લાવીને ખાયા કરીએ, શું કરવાનું કા મમ્મી?
હવે લગાવે છે હવે.
તો આ લિપ બામ લગાવશું આપણે ચોક્કસ. તો ચાલો બધા જમવા માટે સાંજનું વાળું કરવા માટે બનાવ્યા છે દેશી બાજરાના રોટલા અને ભડથું અને મસ્ત મજાનું દહીં, બીટરૂટ એવું બધું છે. અને હાર્દિક જમવા બેસી ગયા છે અને મમ્મી જમવા બેસી ગયા છે. પપ્પા રાખે છે પ્રાશિવને. જો અહીંયા હાર્દિક
આમ જવાબદાર મજામાં આવો, આવો જમવા.
મજામાં છે બધા. ચાલો બધા જમવા. જો એને તો રોટલી લીધી છે અને બહુ ભડથું નથી ભાવતું, દહીં નાખ્યું છે અને છાશ ને એવું. ને મમ્મી જો રોટલીની ભડથાની અંદર દહીં નાખ્યું છે મમ્મી એ તે, બરાબર ને?
ભાવે.
અને આપણને દહીં ભાવે નહીં, એટલે આપણે નકરો ભડથું ને રોટલો લીધો છે. ને જો અહીંયા બીટરૂટ, જો આ દહીં આવી ગયું છે આજે ઘરમાં, એટલે અમારા સાહેબને દહીં અને બહારની છાશ હોય એટલે મોજ જ પડી જાય કા મમ્મી? બહારનું દહીં અને બહારની છાશ બહુ ભાવે ને, ઘરની ઓછી કા? તો એવું છે.
હા હા, બારની હોય.
અને આપણે તો જો એવરગ્રીન આ હોય જ. અને હજી જો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા નથી કરવાનો, આગળ તમને બતાવ્યું ને એમ આપણે ઢોકળાનું પલાળ્યું હતું તે ક્રશ કરીને કઈ રીતે આથો લાવા મૂકવાનું છે એ હજી તમને બતાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો આપણે આગળ કીધું ને એમ આપણે જે ચણાની દાળ ને ઓલા ચણા શું કે ચોખા ને બધું ઢોકળાનું પલાળ્યું હતું ને એ પલળી ગયું છે. હવે મમ્મી જો મિક્સરમાં મિક્સ કરે છે, તો કઈ રીતે આપણે ક્રશ કરવાનું એ હું તમને બતાવું. તો જો અહીંયા મમ્મીએ અંદર નાખી દીધી છે ઓલી દાળ બધી પલાળેલી હતી ને ચોખા ને એ.
દાળ ને ચોખા.
હા, અને હવે થોડીક થોડીક છાશ નાખવાની. મમ્મી કેટલી છાશ નાખવાની?
થોડી થોડી આમ પીસાય એટલી.
પીસાય એટલી નાખતી જવાની છાશ અને પછી પીસી નાખવાનું.
હમ. હા,
તો ચાલો જો લ્યો સ્વિચ પાડી ગયા અમે. કેવું પીસવાનું મમ્મી એ કહેજો.
થોડું જાડું થોડુંક.
થોડુંક જાડું પીસવાનું. જો આવું પીસાણું છે. બધી કોર મમ્મી છે ને ચમચી ફેરવી દે. અરે અરે વાહ, હવે એકવાર હજી પીસવું પડશે ને થોડુંક.
હા હા, હોય છે ને આખી દાળ. જો થઈ ગયું.
રેડી?
હા, કર કર.
જો આવું કરકરું રાખવાનું, આમ હાવ સ્મૂથ પેસ્ટ નહીં કરી નાખવાની કા મમ્મી?
નહીં તો ચીકણા થાય.
હા, નહીં તો આમ કણી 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 લાગે ને એવું રાખવાનું. હમણાં આવે છે ને મમ્મી બધું પીસી લે ને પછી બતાવીએ કા મમ્મી?
હા, પછી આખું બનાવી બતાવી દે.
હા, છાશ નાખતી જવાની ને દરેક ઘાણ પીસી એમાં થોડીક થોડીક.
હા હા, દરેક વખતે છાશ નાખી જવાની એટલે ખાટો થઈ જાય.
તો ચાલો હવે છે ને બધું પીસાઈ જાય ને પછી બતાવું તમને. તો જો અહીંયા છે ને મસ્ત મજાનું બેટર રેડી છે કા મમ્મી? પીસી લીધું બધું.
પીસાઈ ગયું જો, સરસ.
જો આ રીતે પીસી લેવાનું. અને મમ્મી કેટલા કલાક માટે મૂકવાનું તો આથો આવી જાય?
આખી રાત રહી જાય, 10 કલાક થઈ જાય જો.
હમ હમ હા, આપણે બપોરે કરવા છે ને કાલે.
હા, એટલે આ તો સરસ આવી જાય છે.
તો જો આવી રીતે મસ્ત પીસી લેવાનું છાશ નાખી. અને મમ્મી ઘણા લોટ થી તે કરે, તે કઈ રીતે કરવાનું?
પછી એને તો લોટ હોય ને એમાં છાશ નાખી દેવાની, ખાલી લોટમાં જ તે.
હા, અને આપણે પીસીને કરીએ છીએ.
હા, આપણે પીસીને કરીએ છીએ.
અમને આ ગમે છે કા મમ્મી હવે?
હા, સારા થાય છે.
હા, સરસ થાય છે ક્રંચી ઓલા.
ઓલા લોટ કરતા તે એટલે અમને એવા ફાવે છે હવે.
હા, તો જો આ રીતે હવે આ મૂક્યું છે ને, હવે કાલ બપોરે હું તમને બતાવીશ આથો આવે ને એટલે કઈ રીતનો આથો આવ્યો ને એવું બધું.
હા, સુધી આવી જશે.
એટલે કા મમ્મી કાલ ઢોકળાની રેસીપી આપશું હવે આખી.
હા, કાલે બપોરે ઢોકળાની Recipe આપી દઈશું.
હા, આ બેટરની તમને આપી દીધી, હવે કાલે ઢોકળાની આપીશું.
ઢોકળા થઈ જાય છે.
હા, અને મસ્ત ઢોકળા કાલ બની જશે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.